ખાવાના શોખીન લોકો માટે સ્પેશિયલ વિડીયો છે. ઘણા લોકો ડ્રાઇવિંગ કરતા હોય સાહેબ કે હાઈવે ઉપર તો બહુ ઓછું લોકોને ખાવાનું મળતું હોય છે કે ભાઈ કઈ જગ્યાએ ફેમિલી સાથે જવું. હવે આપણે કદાચ કોઈ આ બાજુ સુરત જતા હોય કે આ બાજુ બોમ્બે જતા હોય તો એ લોકો માટે બેસ્ટ હાઈવે ઉપર ચીખલીમાં જે આપણું આ રેસ્ટોરન્ટ છે, તો નામ અને એડ્રેસ કહી દો પહેલાં.
આ રેસ્ટોરન્ટનું નામ છે Delight Food Joint.
હમ હમ
એ છે તમને ચીખલી હાઈવે પર મળશે, Majigam, ડિસ્ટ્રિક્ટ નવસારી પર, નેક્સ્ટ ટુ Mallikarjun ટેમ્પલની બાજુમાં કરીને
બરાબર. હમ હમ બરાબર. તો અહીંયા આપણે લોકો અહીંયા આવે તો સવારે બ્રેકફાસ્ટ મળી જશે,
મળે. સવારે 7:30થી ઓનવર્ડ્સ બ્રેકફાસ્ટ ઉપલબ્ધ છે.
પછી બપોરે જમવા માટે
બપોરના 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી ને સાંજના 6 વાગ્યાથી ને રાતના 11:30 વાગ્યા સુધી.
ટોટલી બધું જ અહીંયા જમવાનું સવારથી લઈને સાંજ સુધીમાં મળી જવાનું છે.
Yes,
તો
ખાલી 4થી 6ની વચમાં ખાલી ઇવનિંગ સ્નેક્સ ઉપલબ્ધ છે.
ઓકે, અને બીજું ટી પોસ્ટને મળી જાય?
ટીપોસ બી સવારે 7થી લઈને રાતના 2 વાગ્યા સુધી ઉપલબ્ધ છે.
તો તમારા ત્યાં અહીંયા આવવાનું સ્પેશિયાલિટી શું છે કે લોકો શેના માટે ખાસ આવવા જોઈએ, મને એ કહી દો આજે.
સ્પેશિયાલિટી છે authentic way of making the food.
Yes,
Second thing, speciality છે કે we don't use any food color, we use pure natural products.
Ajinomoto નહીં, ફૂડ કલર નહીં,
No, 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 only pure natural color. And
કારણ કે હાઈવે પર કોઈ નીકળે તો એનું પેટ ખરાબ ના થવું જોઈએ.
obviously we maintain hygiene, the first.
yes, Hygiene.
And first is the hygiene, and second thing, the quality of the food with a pure quality product.
તો હવે એમનું સ્પેશિયલ જે અહીંયા જે મેનુ છે એમાંથી બહુ એમનું મેનુ બહુ મોટું છે, એમાંથી શું મંગાવું શું ના મંગાવું તમે કન્ફ્યુઝ ના થતા. તમારા માટે આખું સ્પેશિયલ વિડીયો એના માટે જ બનાવ્યો છે. પહેલાં તો ડાયરેક્ટ welcome કે જે ઓરેન્જનું Fresh juice, પછી બીજું
Yes, refresher. આ બી રિફ્રેશ છે. આ છે ઓરેન્જ મિન્ટ મોજીતો ને આ છે બેરી કોલાડા, આઈસ્ક્રીમ બેઝ.
ઓકે, પછી સૂપથી શરૂઆત કરીએ આપણે.
પછી સૂપમાં છે, આ છે ટોમ ખાઈ ખાઈ, આ ફેવરેટ સિગ્નેચર સૂપ ને મેક્સ બધું મિક્સ વેજીટેબલ ને કોકોનટ મિલ્ક બેઝ આવે એમાં.
હમ હમ જેમાં આમાં મશરૂમથી માંડીને બધા mix vegetable, English vegetable. ઓકે,
ને આ છે મેક્સિકન ચીલી બીન સૂપ.
મને આ બહુ ભાવ્યું હતું.
એમાં tomato base, rajma, that kidney beans ને અમેરિકન કોર્ન.
હમ હમ ટૂંકમાં હેલ્ધી સૂપ. આપણે જે હા મંચાવ સૂપ ને એ બધું ખાઈએ એના કરતાં, હા એના કરતાં તો આ બહુ બેસ્ટ છે યાર.
ટૂંકમાં હેલ્ધી, સાથે સાથે crush nachos. Yes.
Yes, ડિફરન્ટ છે, થોડું સ્પાઇસી છે,
અને આ ટોમ ખાઈ ખાઈ બેઝિકલી બચ્ચાઓ માટે યા ઓલ્ડ પીપલ જેને સ્પાઇસી નહીં ખાવું હોય, બ્લન્ટ જેવું પીવું હોય તે રીતે.
જેને લાઇટ ખાવું છે. યસ, પછી હવે તો લોકો સ્ટાર્ટર પણ મંગાવે, તો સ્ટાર્ટરની અંદર આપણી પાસે કઈ વેરાયટી છે?
આ આપણું એક સ્પેશિયલ આઇટમ છે, cheese cigar roll.
Cheese cigar roll. Okay.
It's cheesy with a sauce.
Hmm hmm
You can call them as a thousand island dressing, એ બી તમે કરી શકો.
બરાબર.
Little bit spicy, tangy.
હમ હમ
પછી આ છે પનીર ટીટબિટ.
પનીર ટીટબેટ.
ટીટબિટ. ટીટબિટ.
ઓકે.
એ ટમાટો બેઝ ક્રીમ સોસની અંદર.
હમ ઓકે.
પછી આ છે તંદૂરથી પનીર અજવાઈન તીખા.
અજવાઈન.
યસ, પણ because અજવાઈન તમે balance it out the food also.
અચ્છા, એટલે અજમો નાખેલો છે આમાં ખાસ.
Yes.
હા, એ ફર્સ્ટ ટાઈમ જોયું છે મેં.
ને આ હરા ભરા કબાબ.
હરા ભરા કબાબ. ઓકે, પછી સિઝલર હવે લોકો બહુ ખાય.
સિઝલર આ આપણું છે પનીર જ્વાલા ટિક્કા સિઝલર.
પનીર જ્વાલા ટિક્કા સિઝલર.
ટિક્કા સિઝલર is combination.
એમાં કયું કયું હોય છે? એક આમાં ચિપ્સ છે,
આમાં ફિંગર ચિપ્સ છે, સોતે વેજીટેબલ્સ છે, રાઈસ છે, પનીર ટિક્કા છે, ફ્યુઝન જેવું છે.
રાઈસ છે. ઓકે, અત્યારે લોકો બહુ જ ખાય છે, કારણ કે આ ખાઈ લે એટલે તમારે લગભગ મેન કોર્સ, સ્ટાર્ટર ને બધું જ આવી ગયું ટૂંકમાં એમ કહી શકે તો લોકો આ વધારે મંગાવે.
હાફ the mill તમારું ખતમ થઈ જાય. યસ.
પછી મસાલા પાપડ છે, ખીચિયા પાપડ છે.
મસાલા ખીચા પાપડ વિથ ચીઝ.
યસ,
આ Mexican sizzler, સિમિલર લાઈક this, પણ એની અંદર રાઈસ આવશે, નૂડલ્સ બી આવશે એન્ડ મેક્સિકન સોસ.
Mexican sizzler. એમાં શું શું હોય છે? ઓકે, અને આલા શું કહેવાય, ટાકોસ પણ છે,
ટાકોસ નથી, નાચોસ છે.
નાચોસ છે. ઓકે, હા, નાચોસ છે. ઓકે, અને રોટી આવશે.
યસ, આ કુલચા, લાછા પરાઠા, તંદૂરી રોટી એન્ડ નાન.
નાન. પછી આ મટકામાં.
આ આપણું સ્પેશિયાલિટી છે કે દમ મટકા વેજ. તમે દમ મટકા પનીર બી લઈ શકો. ને આ છે.
હા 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 હા, સ્મોકી અત્યારે જો અંદરથી કાઢ્યું હોય.
યસ,
હા હા.
સ્પેશિયલી તમે સાથે કુલચા યા lachha paratha the best to go with.
પછી આ દમ બિરયાની
આ દમ બિરયાની, મટકા દમ બિરયાની એકચ્યુઅલી.
અત્યારે આ ટ્રેન્ડિંગ થઈ ગયું છે, લોકો આ ખાસ વધારે બધું મંગાવતા હોય છે.
એટલે કે એમાં છે ને ગરમ ગરમ એ મને સ્મોકી ફ્લેવર બી આવે તો it's better કે તમે ફ્રેશ જેવું ખાઈ શકો.
યસ, પછી મેન કોર્સની વાત કરીએ તો પનીર પસંદ.
આ છે આપણું ફેવરેટ પનીર પસંદા.
સર, આના સિવાય આપણું બેન્ક્વેટ હોલ પણ છે કે નહીં?
હા, એફએનબી આઉટલેટ્સની અંદર બેન્ક્વેટ હોલ બી છે, જેમાં ઇવેન્ટ આપણે ઓર્ગેનાઇઝ કરીએ છીએ.
યસ
અરાઉન્ડ 450 પ્લસ કેપેસિટી છે થિયેટર સ્ટાઇલમાં, ને પ્લસ આપણી પાસે પાર્ટી પ્લોટ બી છે, તેમાં 1500ની કેપેસિટી છે.
યસ, અને પછી રૂમ પણ છે ને અહીંયા?
Plus we have room service. Yes, આપણે રૂમ સર્વિસ બી આપીએ છીએ રાતના 11:30 વાગ્યા સુધી. પ્લસ મોર્નિંગ બ્રેકફાસ્ટ 7:30 ચાલુ થઈ જાય જોઈને. સો
નાની મોટી ઇવેન્ટથી માંડીને બધું જ એક જગ્યા ઉપર થઈ જશે.
યસ, આપણે રેસ્ટોરન્ટમાં બી નાની ઇવેન્ટ હોય તો રેસ્ટોરન્ટ બી ઓર્ગેનાઇઝ કરીએ છીએ આપણે, કે બર્થડે પાર્ટી હોય યા એન્ગેજમેન્ટ યા get together, whatever, small amount of party કહીને.
યસ, તો સર હવે આપણું ફૂડ ચાલુ કરી દઈએ, કારણ કે આ ટેબલ ઉપર આટલું બધું પડ્યું છે અને ખાવાની ઈચ્છા થઈ ગઈ અને સુગંધ પણ જોરદાર, અરોમા જે કહેવાય ને, આ મજા આવી રહી છે. તો હવે શું ખાવું શું ના ખાવું, પહેલાં તો તમને કીધું મને અહીંયાનું જે સૂપ આ તો ખાસ મંગાવજો, જે મેક્સિકન ચીલી, હા, નામ એ બહુ અલગ જ છે, તમે યાદ રાખજો.
ચીલી બીન્સ
એકદમ તમારું કહેવાય ને એમ ફ્લેવર એકદમ એનહાન્સ કરશે અને આની અંદર જે ચીલી ફ્લેક્સ તમે જે નાખ્યા છે એમ, પછી મિક્સ વેજીટેબલ એના ક્રશ કરી નાખ્યા છે, ખરેખર તમને થોડોક સ્પાઇસી અને ટેંગી ટેસ્ટ આવશે અને બહુ મજા આવશે.
ફ્લેવર
આ સૂપ બીજા સૂપ કરતાં ડિફરન્ટ ટેસ્ટ આવે છે.
થોડું ટેંગી રહેશે અને લિટલ બિટ સ્પાઇસી રહેશે. સાથે નાચોસ તમે લઈ શકો છો.
ક્રશ્ડ.
એમાં અલગથી કઈ કે પછી કે એ લોકો
નહીં, તમે અંદરથી નાખીને બી કરી શકો, તમે અલગથી બી કરી શકો. Better depends upon you.
કેવું કેવી રીતના લોકો ખાય છે. પછી આ એક આ છે તો એમાં સ્વીટ છે કે તમને જે સ્વીટ ભાવતું હોય થોડું.
એ બેઝિકલી યંગસ્ટર્સ તમે કહો યા બચ્ચાઓ માટે યા મોટા બુજુર્ગ માટે, જેને બ્લન્ટ, હા, જેને બ્લન્ટ ખાવું, જો સ્પાઇસી નહીં ખાવું હોય તો તોમ ખાઈ ખાઈ the best.
આજે કોકોનટથી બનાવેલું છે અને એમાં મશરૂમ પણ યુઝ કર્યા છે. યસ, હા, એમાં કોઈ સ્પાઇસી નહીં, નોન સ્પાઇસી છે અને એમાં તમને મશરૂમના ઝીણા ઝીણા એકદમ પીસ કરેલા, કટ કરેલા છે, વેજીટેબલ છે,
મશરૂમ્સ બી મળશે, વેજીટેબલ્સ બી મળશે ને બેઝ આપણું રહેશે કોકોનટ મિલ્ક.
કોકોનટનો છે. યસ, હવે તમારા જે સ્ટાર્ટર છે, ડિફરન્ટ ડિફરન્ટ સ્ટાર્ટર છે જે મેં ખાધા, ટેસ્ટ કર્યા. પહેલાં તો આજે ચીઝ સિગાર રોલ દરેક લોકોના ફેવરેટ હોય છે અને એની સાથે જે સોસ સાથે તમે જે ખાઓ, તમે ખાવાના શોખીન છો તો તમે તમારી હોટલમાં કઈ વસ્તુ ખાવાનું વધારે પસંદ?
જે ક્રીમી it's. હું જો સ્ટાર્ટરમાં હો તો obviously cheese cigar roll is my favourite and સૂપમાં મને જો કે જાસ્તી સ્પાઇસીનેસ તો ચટપટા સૂપ જોઈતું હોય તો I will go for Mexican.
Yes Yes.
And મને જો કે હલકું ફુલકું જો મેઇન કોર્સ ખાવું હોય તો I will go for veg dum matka, which is our speciality and is a signature, one of the signature item in the restaurant.
અને પાછી ક્વોલિટી પણ બહુ જોરદાર, તમે લગભગ ક્વોન્ટિટી પણ બહુ જોરદાર છે કે બે જણા આરામથી ખાઈ શકશે.
આરામથી ખાઈ શકે.
મને તમારું એક જે આ એ ટેસ્ટ કરવાની ફૂલ ઈચ્છા થાય છે, અજવાઈન ટિક્કા.
પનીર અજવાઈન ટિક્કા. અજવાઈન એવું રીતે કે તમે જ્યારે ખાઓ તો ajwain can digest your food. હવે કેમ આપણે અજવાઈન પૂરી કે અમુકની અંદર અજવાઈન નાખીએ કે જીરું નાખીએ તો કે digest the food, something like that.
એનું જે પનીર છે એકદમ સોફ્ટ છે, પ્લસ પાછું તમે અજમાનો ટેસ્ટ બહુ જ છે.
આપણે લોકો જેમ તમને પહેલેથી કહ્યું, we don't compromise about the food product.
Yes.
તો we only use completely malai paneer only, no hard paneer at all. Hard paneer is not allowed in the premises at all.
એટલે પનીર પણ એકદમ સોફ્ટ છે અને જે તમે બનાવ્યું છે અને જે શેકીને એને સ્મોકી ફ્લેવર આવી રહ્યો છે, બહુ જ ફાઇન લાગે છે.
એ તો પહેલાં મેરિનેટ કરીને થોડું રવા દઈએ તો ઓર સ્મોકી ઓર ફ્લેવરિશ થઈ શકે તમે.
યસ, અને સિઝલર છે કે અહીંયા તમે ડિફરન્ટ ટાઈપના જે અત્યારે લોકો બહુ જ ખાવાનું પસંદ કરતા હોય, આમાં છોકરાથી લઈને બધા લોકોને ભાવે ને એવું સિઝલર છે જો.
આ જ્વાલા પનીર ટિક્કા સિઝલર છે, એ ફ્યુઝન જેવું છે.
યસ.
ફ્રેન્ચ ફ્રાઈઝથી લઈને સોતે વેજીટેબલ્સથી લઈને રાઈસ બ્રેડની ઉપર પનીર ટિક્કા ને સોસ નાખીને આપીએ. અને ટ્યુઝડે પર તો સિઝલર આપણું બહુ ફેવરેટ છે. ટ્યુઝડે પર તો we give an offer, buy one get one free sizzler also.
સિઝલરમાં offer હોય છે.
Yes, every Tuesday.
yes.
<coughs> Sorry.
હવે જે સ્વાદની વાત કરીએ, જે મેનકોસ તમે થોડું થોડું તમે પણ ટ્રાય કરો અને હું પણ ટ્રાય કરું.
હા,
કારણ કે ગમે તેટલું સ્ટાર્ટર ખાઓ પણ મેન કોર્સ વગર બધું જમવાનું તમારું અધૂરું રહેશે.
અધૂરું રહે.
આપણી ફ્રેન્ચાઇઝી છે કે આપણું પોતાનું અહીં આગળ બનાવેલું છે કે આ ફૂડનો ટેસ્ટ બહુ જોરદાર આવી રહ્યો છે મને.
આપણે જો રેસિપીઝ જો હે વે ફોલો કરીએ છીએ પ્રોપરલી અને રેસિપીઝ.
હમ હમ કોઈ ફ્રેન્ચાઇઝીસ નથી આપણી?
નહીં, no franchises. It's our own organization.
ખરેખર? અચ્છા.
There is no franchises at all.
કારણ કે આ જે ક્વોલિટી અને જે ફૂડ તમે જે એક એક મેં વસ્તુમાં જોયું છે કે દરેક વસ્તુમાં એનો પોતાનો એક ટેસ્ટ છુપાયેલો હોય છે, કારણ કે આ બધી વસ્તુ બધી જગ્યાની અલગ અલગ જગ્યાની વસ્તુઓ છે. એને એક ટેબલ ઉપર ભેગી કરવી અને એક ટેસ્ટ આપો એ ઇમ્પોસિબલ વસ્તુ તમે પોસિબલ કરીને આપેલો છે.
It's like એવું છે કે મારા owners also very fond of food. So obviously they prefer to move around, they prefer to go કે જમવાનું કેવી રીતે શોખીન છે લોકો, તો that concept also gives an employee the inspiration કહીને, right?
કેવું હોવું જોઈએ ફૂડ, કઈ ક્વોલિટીમાં હોવું જોઈએ અને
And they do very very cooperative કે આપણે આજે કંઈક ટ્રાય કરીએ.
બહુ ઓછા ઓપ્શન હોય છે આવા કે જે એક જગ્યા ઉપર, કારણ કે નાનાથી લઈને મોટા લગીને ઉંમરલાયક લોકો સુધીના પસંદગીવાળી હોટલ હોય તો તમારી ડિલાઇટવાળી.
યસ,
લોકોએ મને ખાસ કીધું કે ત્યાં તમે જમવાનું પસંદ કરજો, કારણ કે તમને બધી જ વસ્તુની વેરાયટી મળી જશે. લોકો ખાસ આવતા હોય છે હાઈવે પર. દમ આ જે મટકા બિરયાની તમે ખાસ મંગાવજો, એમાં જે તમે સ્મોકી ફ્લેવર જેમાં તમે કોલસો નાખી દીધો અને એમાં જે ઘી નાખીને જે એનો અંદર સ્મોક થવા દીધો અને એનો જે ટેસ્ટ આવે, હા, દમ આપ્યો, બહુ મસ્ત લાગે છે.
હા, અને દમ કીધું પછી આપે. હા,
ફૂડ બહુ મસ્ત છે. તમે આ બાજુ નીકળો તો જરૂરથી ખાવા આવજો. આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેક રણ તે દિયા ધરતી દગદી. હરિઓમ તસ્ય, જય માતા. કાલાવાડ છે તો મળી રહ્યા, જોવાનું ભૂલતા નહીં. ફૂડ બહુ મજા આવી.
Thank you.
ખાવાનું સારું હોય ને તો ટ્રીપ સારી થાય.
<laughs> પછી બી બરાબર
હા, પછી પણ ખરા ને મજા આવી જાય. નકર ફૂડ બગડે ને સાહેબ તો તમારી જિંદગી પણ બગડે, ટ્રીપ પણ બગડે અને ફેમિલી પણ સૌથી વધારે બગડે.
ને બૈરા બગડે અલગ.
હા, બૈરા બગડે અલગ. એટલે તમારે બહુ ધ્યાન રાખવું પડે. એટલે તમારા માટે જેન્ટ્સ માટે સ્પેશિયલ વિડીયો શેર કરીને રાખજો, તમારા કામનો વિડીયો છે.